માલપુર તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો. ગ્રામીણ પંથકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. સજ્જનપુરા કંપામાં ખેતરો થયા જળબંબાકાર. ખેતરોની પાળો તોડી પાણી નિકાલ કરવા ખેડૂતો મજબૂર બન્યા. ગોવિંદનગર, જેતપુર, ચોરીવાડ વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. વિસ્તારમાં શરૂ કરાયેલું વાવેતર ખેડૂતોને અટકાવવું પડ્યું. તો માલપુરના તેમજ તાલુકાઓની અંદર મુશળધાર વરસાદ, ગ્રામીણ પંથકોમાં દોઢ ઇંચ વરસાદ. સજ્જનપુરા કંપામાં ખેતરો થયા જળબંબાકાર. માલપુર તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો. ગ્રામીણ પંથકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. સજ્જનપુરા કંપામાં ખેતરો થયા જળબંબાકાર. ખેતરોની પાળો તોડી પાણી નિકાલ કરવા ખેડૂતો મજબૂર બન્યા. ગોવિંદનગર, જેતપુર, ચોરીવાડ વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. વિસ્તારમાં શરૂ કરાયેલું વાવેતર ખેડૂતોને અટકાવવું પડ્યું. તો માલપુરના તેમજ તાલુકાઓની અંદર મુશળધાર વરસાદ, ગ્રામીણ પંથકોમાં દોઢ ઇંચ વરસાદ. સજ્જનપુરા કંપામાં ખેતરો થયા જળબંબાકાર.